ફરીથી સ્વાગત છે તમારું morbi updatમાં મિત્રો. અત્યારે મચ્છુ બે ડેમના જે છે તે અઠ્યાવીસ દરવાજા ખોલવાના, વધુ બે દરવાજા અત્યારે ખોલવામાં આવ્યો. જો અત્યારે આ દરવાજો ખોલવામાં આવ્યો છે અહીંથી. હવે તો પહેલાં શું છે કે હેન્ડલ મારવું પડતું, હવે પરંતુ ઇલેક્ટ્રિક સિસ્ટમ થઈ જતા માત્ર ખાલી અહીંથી ઓપન અને ક્લોઝ એવી રીતે ખોલવામાં આવે છે, કારણ કે પાણીની આવક વધતા અને મચ્છુ એક જે છે તે મચ્છુ એક જે છે તેમાં પાણીની આવક વધતા અને મચ્છુ એક ડેમ છલકાવાની તૈયારી છે, ત્યારે વધુ બે દરવાજા જે છે તે મચ્છુ બે ડેમના વધુ બે દરવાજા ખોલવામાં આવ્યા છે. એટલે ટોટલ અત્યાર સુધીમાં ત્રીસ દરવાજા જે ખોલવામાં આવે છે, ટોટલ આડત્રીસ દરવાજા છે, તેમાંથી ત્રીસ દરવાજા અત્યાર સુધીમાં આ ખોલી નાખવામાં આવ્યા છે. અને તમે જો અહીંથી જે લોકો છે તેને દૂર પણ ખસેડવામાં આવે છે, કારણ કે પાણીનો પ્રવાહ જે છે તે હવે આમાં વધવાનો છે. ત્યારે હા, આ નવા જે નવા દરવાજા ને બેચરભાઈ, આ નવા દરવાજા જે છે એમાંથી દસ જે હતા દરવાજા અત્યાર સુધી પાંચ ફૂટ હતા, તેને સાત ફૂટ લગીન કરવામાં આવ્યા છે અને બીજા બે વધારાના દરવાજા બે ખોલવામાં આવ્યા છે. અને આમ તો બેચરભાઈ જે છે સૌથી જૂના અહીંયા ડેમના અધિકારી છે, તેમની સાથે વાત કરું. બેચરભાઈ, આવી પરિસ્થિતિ લગભગ ક્યારે થઈ છે?
બે હજાર સત્તરમાં ત્યારે આપણે આ બાજુના દસ દરવાજા દસ દસ ફૂટ ખોલ્યા હતા અને ઓલા અઢાર દરવાજા રહ્યા ને એ પંદર પંદર ફૂટ ખોલી નાખ્યા હતા. આ વખતે જરૂર પડે, બે હજાર ત્રેવીસમાં જરૂર પડી, બે હજાર સત્તર પછી આ ચોવીસમાં.
અત્યાર સુધીમાં કેટલી વખત ડેમ છલકાણો હોય છે?
ઓગણીસ વખત.
ઓગણીસ વખત. આ ઓગણીસમી વખત
હા હા, ને ઓગણીસો નેવાસી પછી બીજી વાર બાંધવાનું ચાલુ કર્યો ને પછી આ ઓગણીસમી વખત દરવાજા ખોલ્યા.
કે ઓગણીસ વખત. અને આ આ પણ પાંચ ફૂટ બે બે ખોલાઈ કે સાત ફૂટ?
સાત ફૂટ.
સાત ફૂટ.
આ આ બાજુના દસ દરવાજા સાત સાત ફૂટ, આ ઓલી બાજુના પંદર ફૂટ.
ઓલી બાજુ પંદર ફૂટ જે છે. ઓકે, એટલે અઢાર દરવાજા જે છે તે પંદર ફૂટ ખોલવામાં આવ્યા છે અને બીજા જે આ બાજુના નવા દરવાજા જે છે તે પહેલા દસ દરવાજા પાંચ ફૂટ ખોલાતા અને વધુ બે બબે ફૂટ ખોલવામાં આવે છે અને આ વધુ આ દરવાજા જે છે તે બે દરવાજા વધુ ખોલવામાં આવ્યા છે. અને આગામી પણ આગળ તમે જો હજી એક દરવાજો પણ ખોલવામાં આવશે. એક દરવાજો અત્યારે ખોલ્યો છે ને હજી એક દરવાજો ખોલાશે. આ મચ્છુ નદીનું રૌદ્ર સ્વરૂપ, મચ્છુ ડેમનું રૌદ્ર સ્વરૂપ. લોકો જે કાંઠે ઊભા છે, નદીના કાંઠે, ડેમના કાંઠે અહીંયા ઊભા છે, એ લોકોને દૂર ખસેડવામાં અત્યારે આવી રહ્યા છે. અને વધુ એક દરવાજો જે છે તે અહીંયા ખોલવામાં આવશે. ખોલ નાખ, ખોલે, અહીંથી ખોલ નાખ્યો. અહીંથી આ જે ક્લોઝ છે તે ઓપન કરી નાખવામાં આવ્યો છે દરવાજો, અને પાણી ધીમે ધીમે જે છે તે હવે આ દરવાજામાંથી બહાર નીકળી અને નદીમાં આ જાય છે. તમે જુઓ, એટલે લગભગ મોરબી જિલ્લાના મોટાભાગના ડેમો જે છે, એક બેને બાદ કરતા મોટાભાગના ડેમો ખાલી ખમ હતા, જે માત્ર બે કે ત્રણ દિવસની અંદર જ ભરાઈ ગયા છે. એમાંય મચ્છુ બે ડેમ તો ભરાતા તો લગભગ બે કે ત્રણ મહિના થાય, પરંતુ વરસાદના કારણે આ એક જ દિવસની અંદર પાસઠ ટકા ડેમ જે છે તે ભરાઈ ગયો છે, જેના કારણે આ લગભગ બે હજાર સત્તર પછી પહેલી વખત આટલા દરવાજા ખોલવાની ફરજ પડી છે. અને હજી પણ ટોટલ આડત્રીસ દરવાજા છે, અઢાર જૂના ને વીસ નવા, એમ કરીને ટોટલ આડત્રીસ દરવાજા છે. જરૂર જણાય હજી મચ્છુ એકનું પાણી જે છે અહીંયા આવે તો વધુ દરવાજા પણ અહીંયા ખોલાઈ શકે તેમ છે. એ વચ્ચે દેખાય જોગ ડુંગરી બાપુનું મંદિર, જોગ ડુંગરી બાપુની જગ્યાનું છે, તે વચ્ચે તમને દેખાય છે. અહીંથી થોડુંક ઝૂમ કરીને તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. આ દેખાય છે. હે જોગ ડુંગરી વાળા બાપુ, ખમૈયા કરજો અને મોરબીની વહારે આવજો, કારણ કે આ બે હજાર સત્તર પછી આવી પરિસ્થિતિ, બે હજારમાં કેવી પરિસ્થિતિ તે સૌએ જોઈએ છે. બે હજાર સત્તર પછી આવી પરિસ્થિતિ થઈ છે, ત્યારે હવે વરસાદ મેઘરાજા ખમૈયા કરે તો સારું, તેવું પણ લોકો પણ વિનંતી કરી રહ્યા છે. અત્યારે અધિકારીઓ જે છે, કલેક્ટર, સચિવ સહિતના અધિકારીઓ પણ અત્યારે અહીંયા આવી રહ્યા છે. તમે સામેથી જોવો, એની ગાડી આવી રહી છે. કલેક્ટર સહિતના અધિકારીઓ પણ અહીં આવી રહ્યા છે અને ડેમની પરિસ્થિતિ અંગે જે છે તાગ મેળવી રહ્યા છે. બેચરભાઈ, તમને એક વધુ પૂછવા માંગીશ કે પેલા દરવાજા કેવી રીતે જે હાથેથી ખોલાતા, તે હાથેથી ખોલવામાં આવતા, તે કેવી રીતે, કેટલી વાર લાગતી?
પહેલે આ જૂનો ડેમ હતો ને ત્યારે ઓઇલ એન્જિન એક એક દરવાજા ઉપર નહોતા, ખાલી ઇલેક્ટ્રિક અને હાથ ઓપરેટિંગથી થતું. હા, બરાબર.
એ વાર લાગતી,
હા, અને જનરેટરથી, બરાબર. અને આ વખતે વધારામાં ઓઇલ એન્જિન દરેક ગેટ ઉપર મૂકેલા છે. જનરેટર કામ ન આપે કે જીઈબીનો પાવર ન હોય એટલે ઓઇલ એન્જિનથી ચાલુ કરી દઈએ.
તો પણ ડેમ.
હા,
આજે કેટલા ડેમ રિપેર કરવામાં, દરવાજા રિપેર કર્યા હતા આપણે હમણાં?
આમાં નવામાં પાંચ દરવાજા રિપેરિંગ કર્યા.
નવામાં પાંચ દરવાજા રિપેરિંગ કરવામાં આવ્યા હતા. આ તમે જો મચ્છુ બે ડેમનો
કલેક્ટર નહીં આવે.
હાલ કલેક્ટરને એ પણ અહીંયા આવી રહ્યા છે, કારણ કે એક સાથે આટલું બધું પાણી છોડવામાં આવતા અને પ્રભારી સચિવને પણ જે છે મોરબી મૂકવામાં આવ્યા છે, એટલે પરિસ્થિતિને તાગ મેળવવા માટે અને ભારે વરસાદની આગાહીને પગલે પ્રભારી સચિવ પણ ગઈકાલથી જ મોરબીનો મુકામ કરી લીધો છે, જેમાં ઢવાણા ગામે જે છે ગઈકાલે મુલાકાત કરી હતી. ત્યાર પછી મુખ્યમંત્રી સાથે પણ બપોરે બેઠક કરવામાં આવી હતી, જે વિડીયો કોન્ફરન્સથી. આ ઉપરાંત સાંજે દસ વાગ્યાની આસપાસ પણ જે છે કલેક્ટર કચેરી આખી રાત ધમધમી હતી. દસ વાગ્યાની આસપાસ મુખ્ય સચિવ છે તેની સાથે પણ બેઠક કરવામાં આવી હતી અને શું પરિસ્થિતિ છે તે અંગેનો તાગ મેળવવામાં આવી રહ્યો હતો. તમે જો આવી રીતે ડેમ આ દરવાજા જે છે આવી રીતે ઓપરેટ થાય છે અને હાથેથી પણ જો ન થાય ડીઝલથી તો આ એ પ્રકારની પણ જે છે અહીંયા વ્યવસ્થા તમામ કરવામાં આવી છે. પ્રભારી સચિવ, કલેક્ટર સહિતના અધિકારીઓ પણ આવી ગયા છે. મચ્છુ બે ડેમ છલોછલ એક જ દિવસની અંદર છલોછલ થઈ ચૂક્યો છે. આપણે સચિવ અને કલેક્ટર સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જિલ્લામાં કેવી પરિસ્થિતિ છે, શું કાંઈ છે, કેવા પગલાં આગામી લેવામાં આવી રહ્યા છે તે અંગેની વાતચીત કરવા માટે પણ પ્રયત્ન કરીશું. ત્યાં સુધી આપણે જોડાઈ રહેજો. માળિયામાં પરિસ્થિતિ વધારે થઈ શકે એવી શક્યતાઓ છે.
અત્યારે પ્રભારી સચિવ, ડેમના અધિકારીઓ, કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર સહિતના પરિસ્થિતિ અંગેનો, ડેમની પરિસ્થિતિ અંગે માહિતી મેળવી રહ્યા છે. તમે જોઈ શકો કલેક્ટર સહિતના અધિકારીઓ આપણી સાથે કલેક્ટર સાહેબ જોડે છે. સાહેબ, આજે કેવી પરિસ્થિતિ છે? ડેમના વધુ દરવાજા ખોલાય છે, શું કહેશો?
અત્યારે ઉપરવાસમાં જે ભારે વરસાદ પડે છે તેના કારણે મચ્છુ બે ડેમમાંથી આપણે લગભગ બે લાખ સોળ હજાર ક્યુસેક જેટલું પાણી જે છોડી રહ્યા છે, તેના કારણે પાણી વધવાની પૂરેપૂરી શક્યતાઓ છે. આપણે નીચાણવાળા વિસ્તારો ખાલી કરાવી દીધા છે. વહીવટી તંત્ર અને પોલીસ ડિપાર્ટમેન્ટ સંપૂર્ણ ટીમો કાર્યરત કરી રહી છે. પ્રજાને હું આપના મારફતે વિનંતી કરું છું કે આજે કોઈ બને ત્યાં સુધી બહાર ના નીકળશો. આપને અગત્યનું ને તાકીદનું કામ હોય તો જ બહાર નીકળશો. કોઈ પણ અજાણ્યા પાણીમાં આપ પ્રવેશ ના કરશો. નાનો વોકળો હોય કે એમાં પણ આપ પ્રવેશ ના કરશો. પરિસ્થિતિ જે બે હજાર સત્તરમાં થયેલી તે મુજબની પરિસ્થિતિ થવાના પૂરેપૂરી શક્યતા છે. પર્ટિક્યુલરલી માળિયા અને એની આજુબાજુના જે ત્રણ ચાર ગામ છે તેમાં પાણી આવશે. હાઈવે ઉપર પણ ટ્રાફિક જામ થવાના પૂરા સંજોગો જણાઈ રહ્યા છે. તો આજનો દિવસ આપ મોરબીવાસીઓ, આપ લોક બધા જ પોતાના ઘરની બહાર ના નીકળો અને કામ હોય તો જ ઘરની બહાર નીકળશો અને તંત્રને પૂરો સહકાર આપો એવી અપેક્ષા.
અત્યાર સુધીમાં કેટલા લોકોને સ્થળાંતરિત કરવામાં છે અને હજી કેટલા સ્થળાંતરિત કરવામાં આવશે?
અત્યાર સુધીમાં આમરણ અને એની આજુબાજુના આઠ ગામમાંથી આપણે લોકોને સ્થળાંતરિત કર્યા છે. મોરબીના લો લાઇંગ એરિયામાં જે છે ત્યાં પણ અમે સ્થળાંતરિતની કામગીરી ગઈકાલે રાત્રે પૂર્ણ કરેલી છે અને માળિયામાં પણ આપણે દોઢસો બસો ને દોઢસોથી વધુ એટલે બસો બાવીસ જેટલા લોકોને અત્યાર સુધી સ્થળાંતરિત કરી ચૂક્યા છીએ.
હજી સ્થળાંતરિત કરવાની શક્યતા કેટલી રહેશે?
અત્યારે સ્થળાંતરિત કરવાની કામગીરી ચાલુ જ છે અને જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં મામલતદાર, ટીડીઓ અને નગરપાલિકાની ટીમ અને પોલીસની મદદથી અમે સ્થળાંતરિતની કામગીરી અમારી ચાલુ જ છે.
અત્યારે કેટલા રોડ સાહેબ બંધ છે અને શું લોકોને બીજો રોડ?
વાંકાનેરના કોઝવે અમે લગભગ આઠથી દસ જેટલા કોઝવેના કારણે જે રસ્તા બંધ કરેલા છે, મિતાણાવાળો રોડ પણ વાંકાનેરથી બંધ છે. એ પ્રમાણે નેશનલ હાઈવે ઉપર એઝ ઓફ નાવ કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ પાણીના આવક ઉપર એ નક્કી કરવામાં આવશે કે કયા રોડ બંધ કરવાના. પ્રજાની સેફટી માટે ફક્ત ને ફક્ત આપણે પૂર્વ નિર્ધારિત પ્લાન મુજબ જ રોડ બંધ કરશું. એ એવો કોઈ પ્રશ્ન નથી કે જેના કારણે અત્યારે આપણે રોડ બંધ કરવો પડે.
સરસ. પ્રભારી સચિવ પણ આપણી સાથે છે મેડમ. ઓકે, પ્રભારી સચિવ સહિતના અધિકારીઓ જે છે અત્યારે અહીંયા વિગત જે છે તે મેળવી રહ્યા છે, કેવી પરિસ્થિતિ શું કાંઈ છે તે અંગેની પણ માહિતી આપી રહ્યા છે. અને કલેક્ટર પણ આપણે કીધું કે અત્યાર સુધીમાં જે જ્યાં જ્યાં સ્થળાંતર કરવાની જરૂર પડી ત્યાં સ્થળાંતરિત કરી દેવામાં આવ્યા છે અને હજુ પણ સ્થળાંતરિત કરવા પડશે તો એના માટેની તૈયારી છે. પોલીસ અને વહીવટીતંત્ર જે છે તે સાથે મળી અને અત્યારે આ કામગીરી કરી રહી છે. તો અત્યાર સુધીની આ વિગત જે હતી, કલેક્ટર સાહેબ સાથે આપણે વાત કરી કે જે અંગેની માહિતી હતી તે પણ આપણે કલેક્ટર સાહેબે આપણે અત્યાર સુધીની આપી છે. તો નવી અપડેટ સાથે અને પડે પડની વરસાદની અપડેટ સાથે આપને આપતા રહેશું. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો morbi updat સાથે. ખૂબ ખૂબ આભાર.